વડવા પાદર દેવકી વિસ્તારના રહેણાંકમાં ચાર્જિંગમાં મુકેલ ઈ બાઇકના કારણે શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી. વડવા પાદર દેવકી વિસ્તારમાં આવેલ વાવવાળી શેરીમાં રહેતા યોગેશભાઈ અનંતરાય દવે તેમના રહેણાંકમાં ઈ બાઇક ચાર્જિંગમાં મૂકીને બહાર જમવા માટે ગયા હતા, ત્યારે શોર્ટ સર્કિટનો બનાવ બનતા આગ ભભૂકી ઉઠી હતી. જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી જઈ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. આ આગના બનાવના કારણે ઘર વખરી બળીને ખાખ થવા પામી હતી.
ના ના, એક કામ કરો, મોટી ગાડી નહીં, ઓલી નાની ગાડી.
ના, ના, ભલે રહ્યા. અરે ભલે રહ્યા, બે મિનિટ.
અરે ભલે, ઓલું ઉપરનું ખોલવું પડશે.
ત્યાં ઉપર ખોલવાનું છે.
ભૂલી ગયું ભાઈ.
આ ઓલો તોડી શકે એમાં કરીએ.
ઓલો દરવાજો છે ને અંદર.
દીપકભાઈ, ઓલી છેલ્લી બારી ખોલી નાખો આખી. આઈ આઈ.
આજે ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવની વાડીમાં આવેલ મકાનમાં, ગ્રાઉન્ડ પ્લસ ટુના મકાનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગેલ, જે મકાન માલિક દ્વારા જણાયેલ કે તેઓ એમનું જે ઈવી બાઇક હતું તેને ચાર્જિંગમાં રાખીને અને તેઓ બહાર ગયેલ જમણવારમાં. પરત થતાં તેમણે જોયું કે આગ પકડાઈ ગયેલ હતી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને તે બાદ તેઓ ફાયર બ્રિગેડને જાણ કરેલ. ત્યારબાદ ઘટના સ્થળે ફાયર બ્રિગેડની બે ગાડીઓ ફર્સ્ટ ટર્નઆઉટ, સેકન્ડ ટર્નઆઉટ પહોંચી અને આગ કાબૂમાં લીધેલ. તેમજ ફર્સ્ટ ફ્લોર પર હીટ ટ્રાન્સફર થતાં થોડી આગ પકડાઈ ગયેલ અડધા ભાગમાં, જેને પણ ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવામાં આવેલ છે.